તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનો આપણી ચેનલ News Nagar ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતના લગતા તમામ મોટા સમાચાર જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ, વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, આવનાર પાંચ મિનિટમાં પંદર મોટા સમાચારની જ્યારે વાત કરવામાં આવે ત્યારે મિત્રો, સૌથી પહેલા સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો અમદાવાદના ઝવેરી બજારમાં સોનાના ભાવ દસ ગ્રામના રૂપિયા એક હજાર તૂટીને એક લાખ છવ્વીસ હજાર પાંચસો બોલાયા, જ્યારે અમદાવાદમાં ચાંદીના ભાવ કિલોગ્રામ દીઠ રૂપિયા ચાર હજાર ગબડી એક લાખ સત્તાવન હજાર પાંચસો બોલાયા. ભારતીય સિક્યુરિટીઝમાં એફપીઆઈના હોલ્ડિંગનું મૂલ્ય વધીને ચૌદ મહિનાની ટોચે પહોંચ્યું. શેર બજારમાં કડાકો, રોકાણકારોના અંદાજે ત્રણ પોઈન્ટ પચાસ લાખ કરોડ સ્વાહા. વડોદરા રેલવે સ્ટેશન પર સ્પેશિયલ મેજિસ્ટ્રેટ ચેકિંગ, એકસો ને એકસઠ ખુદાબક્ષો ઝડપાયા, રૂપિયા પચાસ હજાર દંડ વસૂલ કરાયો. રાજકોટ મહિલા ટ્રાફિક પોલીસની દાદાગીરી સામે આવી, કાર ચાલકને જાહેરમાં ચાર લાફા ઝીંક્યા. ત્યારબાદ સમાચાર આવી રહ્યા છે દિલ્હીથી. દિલ્હીની સ્કૂલોમાં બાળકોની રમત ગમત બંધ, ઝેરી હવાને કારણે ગેસ ચેમ્બર જેવી હાલત થઈ. હવે ગુજરાતમાંથી ઝડપાયેલા આતંકવાદીઓને લઈને મોટો ઘટસ્ફોટ આવ્યો સામે. આઈએસઆઈએસનો ઝંડો અને ડિજિટલ પુરાવા મળ્યા તો સીસીટીવીમાં કેદ થયો ડોક્ટર અહમદ ચાલતો જોવા મળ્યો. સીબીએસઈ માત્ર ચાલીસ ટકા વિદ્યાર્થીઓને ધોરણ દસની પરીક્ષા આપવી પડશે. અમેરિકાએ બે ભારતીય કંપની પર લગાવ્યા પ્રતિબંધ, તો ઈરાનથી ઓઇલ ટ્રાન્સપોર્ટેશન કરવા મામલે કાર્યવાહી, ટ્રમ્પની મોટી કાર્યવાહી. ત્યારબાદ પાડોશી દેશ પાકિસ્તાનમાં મોટી દુર્ઘટના સામે આવી. ગુંદર બનાવતી ફેક્ટરીમાં બોઇલર બ્લાસ્ટ થતા પંદર કર્મચારીઓના નીપજ્યા મોત. દિલ્હીમાં થયેલા બ્લાસ્ટ કેસમાં નવો ખુલાસો સામે આવ્યો. વિદેશી હેન્ડલરે મોકલ્યા હતા સુસાઇડ બોમ્બિંગના અઢળક વીડિયો. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ પર ભયાનક અકસ્માત જોવા મળ્યો. ટેન્કર થાંભલા સાથે ટકરાતા ડ્રાઈવર જીવતો ભૂંજાયો, સીસીટીવીમાં દ્રશ્યો થયા કેદ. હવે દ્વારકાથી અયોધ્યાથી પરત ફરી રહેલી તીર્થયાત્રીઓની બસ ખીણમાં ખાબકી, એકનું મોત તો પચીસ લોકોને થઈ ઈજા. ત્યારબાદ દુબઈમાં ભારતનું તેજસ ફાઇટર જેટ ક્રેશ, તો એર શો દરમિયાન મોટી દુર્ઘટના મળી, મોટી સંખ્યામાં હાજર હતા લોકો, સત્તાવાર નિવેદન બાકી. દક્ષિણ ગુજરાતના ખેડૂતોને અન્યાયનો આક્ષેપ, સિંગલ ફેઝ વીજળી આપવા કરવામાં આવી માંગ. દુનિયાના અને ગુજરાતના પાંચ મિનિટ ત્રીસ મોટા સમાચારની હેડલાઇન. ત્યારે મિત્રો, આવી દરરોજની હેડલાઇન જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ, વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા.